હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. આપણે કેટલા સમયથી હમણાં બ્લોગ નતો બનાવ્યો, એટલે આજે આપણે બનાવી નાખ્યો છે. અમારા બધા મિત્રો આવી ગયા છે પુલવે અત્યારે જોવા આ મગર. તમે જોઈ શકો છો મિત્ર, સામે મગર છે, એટલે આ લોકો બધા મગર જોવા અત્યારે આવ્યા છે અહીંયા. પણ મગર આજે દેખાણી નથી. અમારા સાહિલભાઈ ફૂલ કોમેડી એકાદી મારે છે, તમે જોઈ શકો છો. આગળ છોકરો શરમાઈ જશે આપણો સાહિલભાઈ. જો આ અમારો સીધી બાસ્તા જાંબુરમાંથી પેદા થયો. આ જાંબુરની વસ્તી છે, અહીંયા એક જૂથળમાં આવી ગઈ છે. જો એ સીન નાખવા હાટુ ગાડી ચાવી ચાલુ કરે, લાઇટું બાઇટું બધી બતાવે, ફોર ઇન્ડિકેટર છે એ બધું બતાવે અમારે જાંબુરભાઈ. જોઈ કે હવે આપણે નીકળીએ હવે અહીંથી, કે પછી નીકળશે નહીં, કેમ કે એના મોબાઈલમાં આપણે બ્લોગ બનાવેલા. જો તમે જોઈ શકો છો મિત્રો, ફોર ઇન્ડિકેટર બતાવ્યા આપણે. સીન નાખવા આવી કે સીન નાખ્યા હોય કે જરાક, તો એ સીન નાખવા નીકળી ગયો છે. પછી અમારા યશભાઈ ટમેટા ખાવા વાળા, ટમેટા ખાઈ જાય કિલો એક આ માણસ. જો આ. અમારા ભાઈ આ બધા પબજી રમે અત્યારે, ફૂલ બાકા ચીકી બોલાવે મિત્રો. આપણા સાહિલભાઈ આવે છે છૂટે છૂટ બાકા ચીકી બોલાવતા, એ કે હાલ હું આવું ઈ કે, તો એ આવે છે અત્યારે. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા મિત્રો. થોડોક સપોર્ટ કરો યુટ્યુબમાં આપણે ભાઈને. આપણા સાહિલભાઈ આવી ગયા છે.